સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી દાદાના મંદિર ખાતે આજે મંગળવારના પવિત્ર દિવસે ફૂલનો શણગાર કરવામાં આવ્યો. સેવંતીના ફૂલનો અદ્ભુત શણગાર અને વાઘાના શણગાર કરવામાં આવ્યો. મથુરાથી આ વાઘા મંગાવવામાં આવ્યા હતા. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. મંગળવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને સૂર્યમુખીના ફૂલનો દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યો હતો. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી આજરોજ મંગળવારના દિવસે દાદાને દિવ્ય વાઘા અને સૂર્યમુખી એવં સેવંતીના 200 કિલો ફૂલનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. મંગળા આરતી, ત્યારબાદ શણગાર આરતી નૌતમ સ્વામી દ્વારા કરવામાં આવી હતી. સાથોસાથ મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મંગળવારના દિવસે સૂર્યમુખીથી થીમવાળા વાઘા અને સૂર્યમુખી એવં સેવંતીના 200 કિલો ફૂલનો શણગાર કરાયો હતો. દાદાના વાઘા 25 દિવસની મહેનતથી મથુરાથી તૈયાર થતા હતા. આ વાઘા મલમલના કાપડમાંથી બનાવવામાં આવે છે. તેમાં સૂર્યમુખીના ફૂલની ડિઝાઇન છે. દાદાના સિંહાસને શણગાર કરાયેલા સૂર્યમુખી અને સેવંતીના ફૂલ વડોદરાથી મંગાવવામાં આવ્યા હતા. સિંહાસને ફૂલનો શણગાર કરતા 6 સંત, પાર્ષદ અને ભક્તોને 4 કલાકનો સમય લાગ્યો હતો.